અરે વાહ, ગેસને ચાલુ કર્યા વગર ફક્ત એક જ મિનિટમાં આપણે વઘારેલા મમરા બનાવી શકીએ છીએ. ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની આ રીત. સૌથી પહેલાં તમારે એક વાટકી જેટલા મમરા લેવાના છે, એક મોટી વાટકી જેટલા મેં લીધા છે. ત્યાર પછી આની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરીશું, બહુ વધારે એડ નથી કરવાનું. આને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. આ સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે સ્વાદ અનુસાર થોડુંક જ મીઠું એડ કરીશું, બેથી ત્રણ ચપટી જેટલું. અહીંયા મેં કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એટલા માટે હું થોડુંક વધારે એડ કરી રહી છું, પાંચ ચમચી જેટલું. સારી રીતે આને એકવાર મિક્સ કરી લઈશું. આનો કલર સારો આવે એ માટે ચપટી આપણે હળદર પાવડર એડ કરીશું. સારી રીતે આને મિક્સ કરી લઈશું તો સરસ મજાના ટેસ્ટી એવા મમરા તૈયાર. શું તમે ક્યારે લસણ ઉપર મીઠું અને મરચું આ રીતે એડ કર્યું છે? નહીં નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, ખરેખર બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે થોડુંક લસણ લેવાનું છે, એના ઉપરની છાલને દૂર કરી દેવાની અને થોડું મીઠું અને મરચું એડ કરવું અને ત્યાર પછી આને વાટી લેવા. મીઠાના કારણે આ ઝડપથી વટાઈ જશે. બનાવેલી આ પેસ્ટનો જો તમે વઘાર કોઈ પણ શાકમાં કરશો તો મરચાંને કારણે શાકનો કલર બેસ્ટ આવશે અને જે આપણે વાટીને લસણ એડ કર્યું છે તેના કારણે ટેસ્ટ બહુ જ સરસ. હવે ઇડલીના કુકરમાં ઇડલી નહીં બટ પાણી એડ કરી બાફી જુઓ, કમાલ. એક ફ્રેન્ડ્સ, ખરેખર સરસ મજાની આજે હું તમને tips આપવા જઈ રહી છું. ઘઉંના લોટમાંથી એક એવી હેલ્ધી રેસીપી બનશે કે જે બાળકોને ખરેખર બહુ જ પસંદ આવવાની છે. આનો જે લોંગ વીડિયો છે એ મેં મારી ચેનલ ઉપર મૂકેલો છે, એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી. શું તમે ક્યારે બરફની અંદર લીંબુ એડ કર્યા છે આ રીતે? નહીં નહીં. ચાલો એક સરસ મજાની આજની tips જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે એક વાટકીની અંદર આ લીંબુનો રસ નીકાળી લેવાનો છે. ત્યાર પછી જે આપણે બરફ જમાવવા માટેની ટ્રે આવે છે એની અંદર જે લીંબુનો રસ છે એ તમારે એડ કરી દેવો. એ લીંબુના રસને ગાળીને એડ કરવાનો છે. ત્યાર પછી એને તમે ફ્રીઝરમાં મૂકશો તો આમ કરવાથી એક વર્ષ સુધી તમે આ લીંબુનો રસ યુઝ કરી શકશો. નાની બટ ઉપયોગી tips. વીડિયો પસંદ આવે તો લાઈક. બાય.